નમસ્કાર મિત્રો, આપે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વિશે નિષ્ણાતો અને સોશિયલ મીડિયામાંથી ઘણું બધું જાણ્યું હશે. આ વિડીયોમાં આપને હું પ્રશ્નોત્તરી દ્વારા આખી પ્રોસેસને યાદ કરાવી દઉં. દોસ્તો, આ આખું પ્રેઝન્ટેશન માનનીય શ્રી એમ કે પ્રજાપતિ સાહેબ, એઆરઓ તેર જુનાગઢ લોકસભા, પ્રાંત અધિકારી ઉનાના માર્ગદર્શન નીચે બનાવવામાં આવેલું છે. ચાલો, પહેલો પ્રશ્ન, આ વખતે મતદાન માટેનો સમય કયો છે? સવારે આઠથી સાંજે પાંચ સુધી, સાતથી છ કે પછી આઠથી છ? યાદ કરો મિત્રો, આપને સૌને ખ્યાલ જ છે અને આનો જવાબ છે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી. નેક્સ્ટ, નંબરિંગ ધરાવતી વસ્તુઓ કઈ છે? દોસ્તો, આ પ્રેઝન્ટેશનમાં કેટલાક પ્રશ્નો છે એ વિકલ્પોના રૂપે જવાબ મળશે અને કેટલાકના જવાબ સીધા મળશે. આમાં જુઓ, સીધો જવાબ છે ઈવીએમ સેટ, બીયુ, સીયુ અને વીવીપેટ. બીજું મતદાર યાદીની નકલ. પછીનું સીયુ માટેના ગ્રીન પેપર સીલ. પછી છે મોકપોલ સ્લીપ માટેના સ્લીપ કન્ટેનર માટેના ગુલાબી પેપર સીલ, જેને આપણે પિંક પેપર સીલ પણ બોલીએ છીએ. પછી સ્ટ્રીપ સીલ, પેલું એબીસીડી વાળું આવે છે એ. પછી ખાસ કાપલી, જેમાં વચ્ચે કાણું હોય અને ક્લોઝવાળા બટનની ઉપર લગાડાય. પછી વિશિષ્ટતા દર્શક સિક્કો અને સુપ્રત કરેલા મતપત્રનો બંચ. અને છેલ્લું છે સરનામા ટેગ, જે આપના બીયુ, સીયુ અને વીવીપેટ માટે અલગ અલગ હશે. ચાલો આગળ વધીએ. હવે પછી છે ઈવીએમમાં કયા કયા સાધનને ઇનબિલ્ટ કેબલ હોય? યાદ કરો મિત્રો, વીવીપેટ અને બીયુને કે પછી બીયુ તથા સીયુને, અને વીવીપેટ કે પછી સીયુને? જોઈ લ્યો, જવાબ છે વીવીપેટ અને બીયુને. સીયુને કોઈ પ્રકારનો કેબલ હોતો નથી. નેક્સ્ટ, ચાલો, બીયુનો કેબલ કોની સાથે જોડશો? વીવીપેટ સાથે કે પછી સીયુ સાથે? સ્વાભાવિક રીતે બીયુ સાથે તો નહીં જ જોડો, એનો કેબલ એની સાથે તો જોડાય નહીં. ચાલો, તો જવાબ આવે છે વીવીપેટ સાથે. ચાલો નેક્સ્ટ, વીવીપેટનો કેબલ કોની સાથે જોડશો? બીયુ સાથે કે પછી સીયુ સાથે? જવાબ આવે છે સીયુ સાથે. નેક્સ્ટ, સ્વિચને ઓન કરવાનો ક્રમ કયો છે? દોસ્તો, વીવીપેટને અને સીયુને જ સ્વિચ છે, આપણા બેલેટ યુનિટને સ્વિચ નથી. ચાલો, તો એનો ક્રમ પહેલા વીવીપેટ પછી સીયુ કે પછી સીયુ પછી વીવીપેટ? જવાબ છે પહેલા વીવીપેટ પછી સીયુ. આ ક્રમ જાળવવો પડશે આપણે. ચાલો, મોકપોલ ક્યારે શરૂ કરશો? દોસ્તો, આમાં વિકલ્પો છે, જુઓ. ઓછામાં ઓછા બે ઉમેદવારના એજન્ટ હાજર થઈ ગયા હોય. જો માત્ર લોકસભાની ચૂંટણી હોય તો સવારે છ વાગે, પણ જો લોકસભા વિધાનસભાની સાથે હોય તો સવારે સાડા પાંચ વાગે. પણ જો એજન્ટ્સ હાજર ન થયા હોય તો આપે પંદર મિનિટ રાહ જોવી પડશે. ચાલો આગળ, મોકપોલમાં કુલ કેટલા મત નાખવાના છે? દરેક ઉમેદવારને એક, દરેક ઉમેદવારને પચાસ કે પછી કુલ પચાસ? જવાબ છે કુલ પચાસ.
ચાલો નેક્સ્ટ, મોકપોલમાં નોટા સહિત તેર ઉમેદવાર હોય તો કેટલા મત નાખવાના? જુનાગઢ લોકસભા માટે આ રીતની સ્થિતિ છે. દરેક ઉમેદવારને ચાર, પ્રથમ પ્રથમ અગિયાર ઉમેદવારને ચાર ને પછીના બે ઉમેદવાર એટલે કે બારમા અને નોટાને ત્રણ ત્રણ, કે પછી બારમા ઉમેદવારને ચાર, બાર ઉમેદવારને ચાર અને નોટાને બે. જવાબ છે પ્રથમ અગિયાર ઉમેદવારને ચાર, બારમા ઉમેદવારને બે અને નોટાને ત્રણ. ચાલો, બે ઉમેદવારના એજન્ટ હાજર થઈ ગયા છે અને આપે મોકપોલ પ્રક્રિયા શરૂ કરી દીધી છે, પરંતુ નવા એજન્ટ હાજર થઈ અને પછી આખી પ્રક્રિયા ફરીથી બતાવવાનું કહે છે. શું કરશો? ફરીથી બતાવશો, એજન્ટને બહાર મોકલી દેશો કે પ્રક્રિયા શરૂ રાખશો અને એજન્ટને હાજર રહેવા દેશો? જવાબ છે પ્રક્રિયા શરૂ રાખવી અને એજન્ટને હાજર રહેવા દેવા. આગળ, મોકપોલ પછી વીવીપેટમાં કઈ કઈ પ્રક્રિયાઓ કરવાની થાય છે? એક તો ડ્રોપ બોક્સમાંથી કાપલીઓ કાઢો, પછી ટેસ્ટિંગ વોટવાળી ટેસ્ટિંગવાળી સોરી ટેસ્ટિંગવાળી સાત કાપલીઓ જુદી પાડો, બાકીની પચાસ કાપલીઓ ઉમેદવાર મુજબ જુદી પાડો, એને ગણો, એને સીયુના પરિણામ સાથે સરખાવો, નોંધ કરો, એજન્ટને પણ બતાવો અને સત્તાવને સત્તાવન કાપલીની પાછળ મોકપોલ સ્લીપનો સ્લીપનો સિક્કો લગાવો. પછી એ સત્તાવને સત્તાવન કાપલીને કાળા રંગના કવરમાં મૂકો, કવરને પ્લાસ્ટિક કન્ટેનરમાં મૂકો અને કન્ટેનરને પેપર સીલથી સીલ કરો અને છેલ્લે ખાલી ડ્રોપ બોક્સ એજન્ટ્સને બતાવો અને પછી એને સીલ કરો. આ છે એના સ્ટેપ્સ બધા. ચાલો નેક્સ્ટ. હવે પછી મોકપોલ પછી સીયુમાં કઈ કઈ પ્રક્રિયા કરવાની થાય? મિત્રો, આ સ્ટેપ્સને બરાબર અભ્યાસ કરો. જો પેલું ટોટલનું બટન દબાવો, પચાસ વોટ બતાવો, પછી ક્લોઝ કરો એટલે પોલ ક્લોઝ થશે, પછી રિઝલ્ટ તરફ જાઓ, પછી રિઝલ્ટ એની અંદર બધા જે આવે છે એ બધાને બતાવો અને પેલી કાપલીઓ સાથે સરખાવવાનું થશે. એ સરખાવવાનું પૂરું થાય પછી ક્લિયર કરો, પાછું ટોટલ બતાવો એટલે હવે ઝીરો થઈ ગયો હશે બતાવો, પછી મશીનને સ્વિચ ઓફ કરો, આ જરૂરી છે, અને ત્યારબાદ મશીનને સીલ કરો. ચાલો, વીવીપેટ અને બીયુને ક્યાં ગોઠવવાના? બીયુને મતકુટીરમાં અને વીવીપેટને બહાર, વીવીપેટને મતકુટીરમાં અને બીયુને બહાર, કે પછી બીયુ વીવીપેટ બંનેને મતકુટીરમાં? યસ, આપ સાચા જ છો. જવાબ છે બીયુ વીવીપેટ બંનેને મતકુટીરમાં. ચાલો, એજન્ટ દ્વારા મતદારની ઓળખ સામે વાંધો લેવામાં આવે છે, શું કરશો? આ છે ખાસ પરિસ્થિતિ, આને તકરારી વોટ કહેવાય. એજન્ટ પાસેથી બે રૂપિયા લ્યો, એને પહોંચ આપો, મતદાર પાસેથી ઓળખ બાબતના વધારા પુરાવા માગો, જરૂર લાગે તો આપ બીએલઓને કે અન્ય વ્યક્તિને બોલાવીને પણ ઓળખ ઓળખવાની જુઓ. જો મતદાર સાચા સાબિત થાય છે તો ઈવીએમમાં મત નાખવા માટે મંજૂરી આપો, પરંતુ જો અને એજન્ટની ડિપોઝિટ જપ્ત કરો, પરંતુ જો મતદાર ખોટા સાબિત થાય તો પોલીસ કાર્યવાહી કરો અને એજન્ટને ડિપોઝિટ પરત કરો.
મતદાર મતદાન કરવા આવે છે, પણ આપણે જુઓ ત્યારે ચેક ચેક કરો ત્યારે ખ્યાલ આવે છે કે તેનો મત તો અગાઉ કોઈ આપી ગયું છે. શું કરશો? યસ, આને સુપ્રત મત એટલે કે ટેન્ડર્ડ વોટ કહેવાય. મતદારની ચકાસણી કરો તો જો તે સાચો સાબિત થાય તો મતદાર રજિસ્ટર એટલે કે સત્તર કમાં એને નોંધ કરો. છેલ્લી કોલમમાં સુપ્રત મતની નોંધ પણ કરો. હવે એમને ઈવીએમમાં વોટિંગ નથી કરવાનું. વીસ મતપત્રો જે આપને આપેલા છે એમાંથી એક મત એક મતપત્ર આપો અને એની સાથોસાથ એને એરો ક્રોસ માર્ક, પેલો આપણા સાથિયા સ્વસ્તિક જેવો સિક્કો આવે છે એ સિક્કો એની સાથે આપો. અને એ સિક્કો, દોસ્તો આ યાદ રાખો, હું એટલા માટે બોલું છું કે કેટલાક ક્યારેક વિશિષ્ટતા દર્શક સિક્કો મારીને મતદાન કરાવી નાખે છે. એટલે એરો ક્રોસ માર્ક જે બંને બાજુ સાથિયા જેવી નિશાની છે, સ્વસ્તિક જેવી, એ જ આપો અને ઈવીએમમાં મતદાન કરાવો. ઈવીએમમાં મતદાન કરાવવાનું નથી. યસ, અને આ મત ઈવીએમમાં નથી નખાણો એટલે મતપત્રના હિસાબ સત્તર ગમાં પણ એની નોંધ કરો, તો જ તમારો સત્તર ક અને ઈવીએમનો સરવાળો સરખો થશે. ચાલો આગળ, એએસડી એટલે કે એબસન્ટ, શિફ્ટેડ કે ડેડ, એ મતદાર મતદાન કરવા આવે છે. આપની મતદાર યાદીમાં આવું કંઈક લખેલું છે અને છતાંય મતદાર મતદાન કરવા આવે છે, શું કરશો? તો મતદારને બીએલઓ કાપલી સિવાય ઓળખાણના વધુ બે પુરાવા રજૂ કરવાનું કહ્યું. એમાં હોઈ શકે એપી કાર્ડ આપે, પાન કાર્ડ આપે, બેંકની પાસબુક એના ફોટાવાળી, એવી કાંઈ પણ રજૂ કરે તો એવા બે પુરાવા રજૂ કરવાનું કહો. મતદાન રજિસ્ટર સત્તર કમાં નોંધ કરો, સહી કરાવો, ડાબા હાથનું અંગૂઠાનું નિશાન, બંને વસ્તુ કરાવવાની છે. હા, મતદાન અભણ હોય તો જુદી વાત છે. પછી મતદાર પાસે એક એકરાર જોડાણ નંબર સોળ વાંચો અથવા વંચાવો, સહી કરાવો અને તમારી સહી પણ કરો અને પછી ઈવીએમમાં મતદાન કરાવવાનું છે દોસ્તો આનું. ચાલો નેક્સ્ટ, જુઓ, મતદાર મતદાન કર્યા પછી વીવીપેટમાં એમનો મત, એમનો એને જે છે એણે પોતે જેને મત આપ્યો છે એની સિવાય બીજાને મત ગયો છે એવું એવી ફરિયાદ કરે છે, શું કરશો? આવી ઘટના નહિવત છે, પરંતુ આપ આની ચકાસણી કરી લ્યો, શું થાય? તો આ કિસ્સામાં કસોટી વોટ, કસોટી મત એટલે કે ટેસ્ટિંગ વોટ એવું નાખવું પડે. મતદારને તે ખોટો સાબિત થશે તો થનાર સજા છ મહિનાની સજા અને અથવા દંડ બંનેની જોગવાઈ છે આમાં. પછી જોડાણ પંદર મુજબ એકરારનામામાં બધી વિગત ભરો, એને સહી કરાવો. પછી સત્તર કમાં નોંધ કરો અને ત્યાં ટેસ્ટ વોટની નોંધ પણ કરો. પછી એજન્ટ્સ અને મતદાન સ્ટાફની હાજરીમાં મતદાન કરાવો અને એ સમયે હાજર તમામને વીવીપેટમાં અવલોકન કરવાનું પણ કહો અને તેમણે જે ઉમેદવારને વોટ આપ્યો છે એ સત્તર ગમાં નોંધ કરો. દોસ્તો, આ મત ખુલ્લો અપાયેલો છે, આપને બધાને ખબર જ છે, એટલે ઉમેદવારનું નામ ખાસ લખવું પડશે, કારણ કે મત ગણતરી વખતે આ ઉમેદવારમાંથી એ વોટ બાદ થવાનો છે.
અને જો મતદાર ખોટો સાબિત થાય તો એમની સામે પોલીસ કેસ કરો. પરંતુ જો મતદાર સાચો સાબિત થાય તો મતદાન પ્રક્રિયા મુલતવી રાખો અને એઆરઓ શ્રીને જાણ કરો અને એમની એના એમના માર્ગદર્શન પ્રમાણે બાકીની પ્રક્રિયાઓને આગળ વધારો. ચાલો નેક્સ્ટ. ગામમાંથી આવેલી કોઈ વ્યક્તિ ગામની અંદર રાજકીય પ્રવૃત્તિ બાબતની ફરિયાદ કરે છે, શું કરશો? શું ગામમાં પોલીસ પાર્ટી લઈને તપાસ કરવા જશો? ફરિયાદ લેખિતમાં આપવા કહેશો? તમારા કાર્યક્ષેત્રની બહાર કાર્યક્ષેત્રની બહાર હોવાથી તેમને સમજાવી ઝોનલ અધિકારીશ્રીને જાણ કરવા કહેશો? યસ, આ વસ્તુ તમારા કાર્યક્ષેત્રની બહાર છે એટલે એમને સમજાવો અને ઝોનલ અધિકારીશ્રીને જાણ કરવા કહો. હા, બસો મીટરની અંદર બની હોય ઘટના તો એમાં આપે એક્શન લેવાના થાય છે. ચાલો નેક્સ્ટ. એક મતદાર એક મત ઉમેદવારને અને એક મત નોટાને એમ બે મત આપી શકે? જવાબ ના, ન જ આપી શકે. હા, જો એ પ્રોક્સી મતદાર પ્રોક્સી વોટર હોય, એટલે કે કોઈ સ્પેશિયલ ફોર્સમાં કામ કરતા વ્યક્તિની જગ્યાએ પોતે વોટ આપવાનો હોય તો એ કુલ બે મત આપશે મિત્રો. એક પોતાનો મત આપશે ત્યારે એ ડાબા હાથની પહેલી આંગળી પર નિશાની કરાવી અને વોટ આપશે, અને ફરીથી બીજો વોટ ઓલા મતદારના બદલે આપશે, પ્રોક્સી વોટર તરીકે આપશે, અને એ એ અન્ય ઉમેદવારને એ આપી શકે છે. અને એમાં આપણે ડાબા હાથની પ્રથમ આંગળી છોડી અને બીજી આંગળી પર નિશાની કરવાની થાય છે. ચાલો, મતદાન મથકમાં કોણ કોણ પ્રવેશી શકે? જવાબ છે એક તો મતદાન અધિકારીઓ, પછી દરેક ઉમેદવાર અને એમના ચૂંટણી એજન્ટ્સ, પછી ઉમેદવારનો એક સમય એક મતદાન એજન્ટ, મતદાતા અને તેમણે તેડેલું બાળક, ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ, ચૂંટણી પંચે નિયુક્ત કરેલા નિરીક્ષકો અને અધિકૃત વ્યક્તિઓ, માઇક્રો ઓબ્ઝર્વર અને પંચે નિયુક્ત કરેલા ફોટો અને વિડીયોગ્રાફર્સ. મિત્રો, આ ફોટો અને વિડીયોગ્રાફર્સને કહેવાનું છે કે તેમણે મતદાન શરૂ કરો એટલે કે મતકુટીરની અંદરનો વિડીયોગ્રાફી કરવાની નથી. અંધ અને અશક્ત મતદારના સાથી, મતદારને ઓળખવા માટે તમે દાખલ થવા દો એવી વ્યક્તિ. ચાલો આગળ. માર્ક કોપીમાં આવી નિશાની આવે છે હેઝની, એ શા માટે હોય છે? જવાબ છે મતદાર યાદીમાં કોઈ સુધારો થયો તો એટલા માટે હોય છે. આગળ, પેપર સીલ પાછળ કોની સહી થાય? જવાબ, એક તો પ્રમુખ અધિકારીની પોતાની, બીજું જો કોઈ એજન્ટ ઈચ્છે તો એજન્ટની પણ સહી કરી શકાય છે. નેક્સ્ટ, એક ઉમેદવાર કેટલા મતદાન એજન્ટની નિમણૂક કરી શકે? મિત્રો, આ બરાબર અગત્યનો પ્રશ્ન છે. મતદાન એજન્ટ અને ચૂંટણી એજન્ટ આપણે જુદા પાડવાના છે. આપણે આપણા મતદાન એજન્ટની વાત કરીએ છીએ તો એ છે મૂળ મતદાન એજન્ટ અને બે રિલીવર એજન્ટ. પણ યાદ રાખો મિત્રો, આપણા મત મત મથકમાં એટલે કે બૂથની અંદર એક સમયે એક જ એજન્ટ હાજર રહેશે, બાકીના એજન્ટે બહાર રહેવાનું છે. એને અંદર આવવું હોય ત્યારે મૂળ એજન્ટે બહાર નીકળવું પડશે. ચાલો આગળ, મતદાર મતદાન રજિસ્ટરમાં નોંધ કરાવી, સતર્કમાં નોંધ કરી, સહી કરી, બધું જ કરી નાખ્યું અને પછી એમ કહે છે કે મારે મતદાન નથી કરવું. આવું કરી શકે? બિલકુલ કરી શકે. મતદાર ના પાડી શકે છે, પરંતુ આપણે આપણે એમની સતર્કમાં છેલ્લી કોલમમાં નોંધ કરવી પડશે કે મતદારે મતદાન કરવાની ના પાડી છે. દોસ્તો, ના બે સંજોગોમાં પડે. એક તો આપણે એને ના પાડીએ કે તું મતદાન નહીં કરી શકે, જેમ કે એને કોઈ ચૂંટણી પ્રક્રિયાનો ભંગ કર્યો હોય, પણ આ વસ્તુની અંદર મતદાર પોતે ના પાડે છે. અને બંને વસ્તુ, બંને કિસ્સાઓની નોંધ આપણા સત્તર ગમાં એટલે કે મત મતપત્રના હિસાબમાં થવાની છે. દોસ્તો, મોકપોલ પૂર્ણ થાય પછી સીયુમાં કેટલા સીલ થાય કંટ્રોલ યુનિટમાં? જવાબ કુલ ચાર સીલ. ક્યાં ક્યાં? એક તો ગ્રીન પેપર સીલ, પછી ખાસ કાપલી, ઓલી વચ્ચે કાણાવાળી વાત કરી હતી, પછી સરનામા ટેગ જે છેલ્લે આઉટર ડોર બંધ કરીને થાય, અને છેલ્લે સ્ટ્રીપ સીલ. આગળ મોકપોલ પૂર્ણ થાય પછી વીવીપેટને લગતા કેટલા સીલ થાય? જો આ બધી પ્રક્રિયાઓ મોકપોલની વાત થઈ, મતદાન પૂર્ણ થવાની વાત નથી. જવાબ એક છે, જવાબ છે કુલ બે સીલ. એક ડ્રોપ બોક્સને સરનામા ટેગ લાગે અને બીજું મોકપોલ સ્લીપ ભરેલા કાળા રંગનું કવર જે કન્ટેનર ઉપર મૂક કન્ટેનરમાં મૂક્યું છે એ કન્ટેનરની ઉપર પેપર સીલ લાગશે. ચાલો નેક્સ્ટ, મોકપોલ પૂર્ણ થાય પછી બીયુને કેટલા સીલ લાગે? બીયુની વાત થાય છે આમાં. જવાબ ઝીરો, એક પણ નહીં. બીયુ તો સીલ કરેલું જ આવશે. ચાલો આગળ, મતદાન પૂર્ણ થાય પછી વીવીપેટ, જો મતદાનની વાત થાય છે હવે મોકપોલ નહીં, મતદાન પૂર્ણ થાય પછી વીવીપેટને લગતા કેટલા સીલ થાય? બરાબર મિત્રો, આ બરાબર વાંચી લ્યો. ચાલો જુઓ, જવાબ કુલ બે સીલ. ક્યાં ક્યાં? એક વીવીપેટના બોક્સને બંને તરફ, એટલે આ બંને તરફ એક એક સીલ. જો આમાં ડ્રોપ બોક્સની વાત નથી, ડ્રોપ બોક્સ તો આપણે મતદાન આપણું મોકપોલ પૂરું કર્યું ત્યારે સીલ કરી દીધેલું છે, એનું સીલ હવે ખોલવાનું જ નથી. હા, એટલું ખરું, નવી સૂચના પ્રમાણે બેટરી કાઢી લેવાની છે, પરંતુ બેટરી સેક્શનને સીલ કરવાનું નથી, માત્ર આપણે એ બોક્સની અંદર મૂકીને બોક્સને જ સીલ કરવાનું છે. મતદાન પૂર્ણ થાય પછી બીયુને લગતા કેટલા સીલ થાય? જવાબ છે કુલ બે સીલ. ક્યાં ક્યાં? બીયુના બોક્સને બંને તરફ લગાવવાના હોય એ સરનામા ટેગવાળા. ચાલો નેક્સ્ટ, મોકપોલ દરમિયાન બીયુ, સીયુ કે વીવીપેટમાંથી કોઈ પણ એક ખરાબ થાય તો શું ચેન્જ કરશો? દોસ્તો જુઓ બરાબર, આપણે આમાં જે પૂછે છે એ બરાબર વ્યવસ્થિત જાણી લઈએ. આપણે બીયુ સીયુમાંથી કોઈ પણ એક ચેન્જ થાય કરવાનું થાય તો જે ખરાબ થયું એક જ ચેન્જ કરવાનું છે. ચાલો આગળ, મતદાન દરમિયાન વીવીપેટ ખરાબ થાય તો શું ચેન્જ કરશો મતદાન દરમિયાન? જવાબ, મિત્રો, માત્ર વીવીપેટ એટલે કે પ્રિન્ટર ખરાબ થયું છે તો માત્ર વીવીપેટ એક જ ચેન્જ કરવાનું છે મતદાન દરમિયાન. ચાલો, હવે મતદાન દરમિયાન બીયુ અથવા અને સીયુ માંથી કોઈ ખરાબ થાય તો? જવાબ આપને ખ્યાલ જ હશે દોસ્તો, તો આખો સેટ બદલવો પડશે આપણે, એટલે કે બીયુ, સીયુ અને વીવીપેટ બધું જ બદલવું પડશે. ચાલો આગળ, મતદાન સમય પૂર્ણ થયે બાર પચીસ ત્રીસ જેટલા લોકો ઊભા છે, મતદારો ઊભા છે, શું કરશો? જો આ સ્ટેપ છે એના, પેલું કમ્પાઉન્ડ વોલનો દરવાજો બંધ કરો, પછી કમ્પાઉન્ડની અંદર ઊભેલા છેલ્લા મતદારથી એક બે ત્રણ નંબર આપતી કાપલીઓ આપતા જાઓ અને સૌથી આગળ ઊભા છે એમાં છેલ્લો નંબર આપો અને એ તમામ લોકો મતદાન પૂર્ણ કરે ત્યાં સુધી રાહ જુઓ. ચાલો નેક્સ્ટ. ખૂબ ખૂબ આભાર આપને, ખૂબ ખૂબ આખી પ્રક્રિયા માટે ખૂબ ખૂબ શુભેચ્છા.